હર હર મહાદેવ બધા મિત્રોને. મિત્રો, આપણે જો ઘઉંમાં પાણી ચાલુ કરી દીધું છે. જો આ પાણી હાલ્યું આવે છે, પેલો કેરો પીવે છે મિત્રો. તો આ રીતના કંઈક પીવે છે. જો આપણે ઘઉંમાં પેલું પાણી ચાલુ છે. અહીંયા આપણે ધોરિયો પણ હરખો કરી વાળ્યો છે મિત્રો. જો આપણે આ લાઇનમાંથી પાણી આવે છે. જો પાંચ રૂપિયા પેલા કેરામ જાય છે અને આ ધોરિયો છે આપણો, આ પાણી હાલ્યું જાય છે. આપણે પાણી વાળવાનું ચાલુ કરી દીધું છે. ઘઉંને પેલું પાણી ચાલુ છે. આજે ઓગણીસ અગિયાર બે હજાર પચીસ અને ઘઉંમાં પેલું પાણી ચાલુ છે. જો મિત્રો, બધા કેરામાં આપણે વાળવાનું છે. આ બધા ઘઉં પાઈ દેવાના છે આજે. જો આ અહીંયા ધોરિયો આપણે કર્યો છે આ રીતના. હજી આગળ ધોરિયો બાકી છે, અહીંયા ધોરિયો થઈ જાય છે અને આ બધું પાવાનું છે આપણે. જો આપણે કંઈક ઘઉં આ રીતના વવાણા છે મિત્રો. અહીંયાથી આપણે ધોરિયો બાકી છે, અહીંયા સુધી કર્યો છે મિત્રો ધોરિયો. મિત્રો, આજે ઓગણીસ અગિયાર બે હજાર પચીસ અને આજે ઓગણીસ અગિયારને દિવસે રાણી લક્ષ્મીબાઈનો જન્મદિવસ હોય અને આજે આપણે એમના જન્મદિવસના દિવસે જ આપણે ઘઉંમાં પાણી ચાલુ કર્યું છે મિત્રો. અને ઘઉં પણ આજે જ વવાણા છે અને આજે જ આપણે આમાં પાણી ચાલુ કરી દીધું છે. તો મિત્રો, આપણો વીડિયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે આજે ઘઉંમાં પાણી ચાલુ કરી દીધું છે, તો મિત્રો સપોર્ટ કરજો. સારું મિત્રો, જય જવાન, જય કિસાન.